ખેરગામના આછવણીના પ્રગટેશ્વર ધામમાં શ્રાવણ માસના ચોથા સોમવારની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. ખેરગામ તાલુકાના આછવણી ગામે આવેલ પ્રગટ પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો, પૂજા, હવન, યજ્ઞ વગેરે થઈ રહ્યા છે, જેમાં અનેક શિવ ભક્તો સહભાગી બની ભગવાન શિવના આશીર્વાદ મેળવી રહ્યા છે. જેમાં શ્રાવણ માસના ચોથા સોમવારે વહેલી સવારે એક કુંડી લઘુરુદ્ર યજ્ઞ પણ તેમજ પ્રગટેશ્વર દાદાને અભિષેક કરવામાં આવ્યો હતો. આ યજ્ઞ તેમજ અભિષેકની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ ભૂદેવ કશ્યપભાઈ જાની અને ચિંતનભાઈ જોશીએ સંપન્ન કરાવી હતી. જન્માષ્ટમીના ઉપલક્ષમાં દમણ શિવ પરિવારના અપુભાઈ પટેલ અને તેમના પુત્ર પ્રથમે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચેની દોસ્તીનું પ્રતીક માખણ ચોરીનો પ્રસંગ રજૂ કર્યો હતો. પ્રગટેશ્વર મહિલા મંડળ દ્વારા સ્વચિત તેમજ ગાયક કલાકાર દેવુભાઈના સ્વરે ગવાયેલો પ્રગટેશ્વર દાદાનો સુંદર ગરબો રજૂ કરાયો હતો. આજે જન્માષ્ટમી પણ હોય આછવણી મંદિર ફળિયાના યુવાનો દ્વારા 24 કલાક સુધી ચાલનારું ભજન મંડળ પણ શરૂ કરાયું હતું. આ અવસરે શિવ પરિવારના પ્રવીણભાઈ અને કેતનાબેન મિસ્ત્રીએ ધર્માચાર્ય પ્રભુદાદાને સિંહાસન ભેટમાં આપ્યું હતું.
આ પ્રગટ પ્રગટેશ્વર સેવા સમિતિની હું મહિલા પ્રમુખ છું અને આખા શ્રાવણ મહિનામાં દર સોમવારે અહીં રુદ્રી યજ્ઞ થાય છે અને ઘણા ભક્તો આવે છે અને દર સોમવારે સત્સંગ પ્રવચન થાય છે.
ત્યાં
એક સોમવારે પૂનમબેન ભજનની રમઝટ જમાવી હતી અને આજે ચોથો સોમવાર છે ત્યારે હરિહરનું મિલનનો દિવસ એમ કહે તો એ ચાલે. આજે કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી નિમિત્તે ભજન સત્સંગ થઈ રહ્યો છે અને આજે અમારા પ્રગટ પ્રગટેશ્વર સેવા સમિતિની મહિલા તરફથી એક ગરબાનું રાસનું પણ ઉત્સવનું આયોજન કર્યું છે અને આજે ઘણા જ પ્રોગ્રામો છે.
ચાંદીનો બાજર સવારે
ઘણા ભક્તો અહીં આવે છે દર્શને.
ચાંદીનો આપણે
દૂર દૂરથી નાસિક, વલસાડ, દમણ, સેલવાસ, નવસારી, સુરત જેવા ઘણા જગ્યાએથી લોકો આવે છે દર્શન કરવા માટે અને અહીં આવીને ધન્યતા અનુભવે છે.
હા, એવું પાંચ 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 બાજર આવે એ ત્યાં મંદિરમાં અર્પણ કરવાનું.
અહીં દાદાનો એક જ નિયમ છે કે લોકોને હૃદયમાં ભક્તિનો ભાવ જગાડવો હોય તો એને ઉત્સવ તરીકે ઉજવે છે. એટલે અહીંયા ઘણા લોકોને આવી અને આનંદ અને મહોત્સવમાં ખૂબ જ મશગુલ થઈ જાય છે. ઓમ નમઃ શિવાય.
આજે શ્રાવણનો ચોથો સોમવાર છે અને કૃષ્ણ જયંતિ, બેના યોગ એવા આવેલા છે. શિવજી સ્મશાનમાં નિવાસવાવાળા છે અને તમામ વસ્તુની, ભૌતિક વસ્તુને એ સ્વીકારતા નથી, ત્યારે કૃષ્ણ ભૌતિક વસ્તુમાં જીવવાવાળા છે.
અને પ્રેમ લાગણીવાળા છે. આ બેનો જે સંયોગ છે એ સંયોગ આજે છે અને એ સંયોગની અંદર સત્કર્મ જો તો હજારો ગણું ફળ મળે છે. જેથી શ્રાવણ માસની અંદર હિન્દુ શાસ્ત્રમાં બતાવે તે પ્રમાણે સંતો, મહાત્મા, યોગી, તપસ્વી, ઋષિ, મુનિઓ અનેક સાધના, ભજન, કીર્તન કરે છે, દાન ધર્મ કરે છે અને આ પદ્ધતિ ગોકુળાષ્ટમી આજે ખૂબ ધામધૂમથી ઉજવાય છે. તે જ પ્રમાણે અમારા પ્રગટેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા અહીં લઘુરુદ્ર યજ્ઞ પણ થઈ ગયો અને લઘુરુદ્ર યજ્ઞના યજમાન તરીકે અમારા બિપિનભાઈ પટેલ હતા, બિપિનભાઈ પરમાર હતા, ઈલાબેન હતા અને નાસિક મહારાષ્ટ્રના સુભાષ હોલકર હતા. વળી આજે એનો શિવજીનો અભિષેક કરવામાં આવ્યો. વળી આજે કૃષ્ણ જયંતિનો આખા ફળિયાના ગામના મળીને અહીં ઉત્સવ થઈ રહ્યો છે. એ ઉત્સવ એટલો જબરજસ્ત છે કે દરેકને આનંદ આનંદ. અને અમે જે જે કંઈ સત્કર્મ કરીએ તે કોઈ પણ દાડે માગણું ગ્રહણ કરતા નથી, પણ સ્વયં થાય તો સત્ય તે થઈ રહ્યો છે. આવતીકાલે અમે અહીંથી બે લક્ઝરી બસ લઈને દ્વારિકા પણ જવાના છે. દ્વારિકામાં પણ કૃષ્ણ જયંતિના ઉત્સવમાં ભાગ લઈશું અને ત્યાં દાન પુણ્ય કરવાનો અમારો નિર્ણય છે. અહીં બધા ત્યાંના વિદ્વાન બ્રાહ્મણ માટે ટુવાલ આપવાના છે. ટુવાલના પોટલા પણ અહીંયા પડેલા છે, એ અમે લઈ જઈશું. આ પદ્ધતિ અમે આ ધાર્મિક પ્રસંગ ખૂબ ધામધૂમથી ઉજવે છે. વળી દલના સૌના મન જીતીને, દિલ જીતીને કરે છે, કોઈને પણ ભેદભાવ રાખ્યા સિવાય અને ભેદભાવ રાખ્યા સિવાય સત્કર્મ અમે થઈ રહ્યા છીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
Hitesh Patel, Jansakshi news, Khergam.